મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના ગૌરવી નામમાં અ, આપ સર્વને મારી પ્રેમી સલામ. ફરી એક વખત અ, આ વિડીયો મારફતે હું તમારી સમક્ષ આવી શક્યો તેને માટે પ્રભુનો બહુ જ આભાર અ, માનું છું. અને આજે આપણે આ વિડીયો મારફતે ન- જૂના કરારમાં પહેલું શમૂએલનું પુસ્તક, તેનો બારમો અધ્યાય અને એકથી પંદર કલમોમાં જવા માંગીએ છીએ કે જ્યાં આગળ પ્રભુનો સેવક અને જૂના કરારનો પ્રબોધક શમૂએલ એના જીવનના છેલ્લા તબક્કામાં એક છેલ્લો સંદેશો ઇઝરાયેલી લોકોને તે આપે છે. અને તો આપણને પહેલો શમૂએલ બારમો અધ્યાયની એકથી પંદરમાં આ માહિતી જોવા મળે છે. આ જે ટાઈટ આ જે અધ્યાય છે ને આ શાસ્ત્ર ભાગ છે, એને કદાચને હું જો કોઈ ટાઇટલ આપી શકું એમ છું તો તે સચ્ચાઈથી ભરેલું નેતૃત્વ અને આજ્ઞાકારિતાની અપીલ. અને આ શાસ્ત્ર ભાગમાં આપણે પ્રભુના સેવક પ્રબોધક સેમ્યુઅલને જે નેતાગીરીની બાબતોમાં જે માહિતી આપણે જોઈએ છે તે બહુ જ અપીલિંગ લાગે છે. શમૂએલ જે ન્યાયાધીશ, પ્રબોધક અને વ્યવસ્થાપક હતો અને હવે એ નેતૃત્વમાંથી નિવૃત્તિ લઈ રહ્યો છે. સાઉલ હવે ઇઝરાયલનો પ્રથમ રાજા બની ગયો છે. શમૂએલ એ સમયે ઈશ્વરના લોકોને તેમના પાપોનું ભાન કરાવવાનો પ્રયત્ન કરે છે અને સાચી આજ્ઞાકારિતાની યાદ શમૂએલ લોકોને અપાવે છે. જે બારમો અધ્યાય છે ને એની એકથી પંદર કલમો છે, એકથી પાંચ કલમો છે, એની અંદર આપણે સમુએલની જે નિષ્કલંક જે સેવા છે એના વિશે આપણે વાંચીએ છીએ. મને તો બહુ અપીલિંગ જેવી બાબતો લાગે છે. સમુએલે સર્વ ઇસ્રાયેલીઓને કહ્યું કે જુઓ, તમે જે કંઈ મને કહ્યું તેમાં મેં તમારી વાત સાંભળી છે.
પ્રભુના જે સેવકો છે અને જે નેતાઓ છે, આત્મિક નેતાઓ છે, એમના સંબંધી એ બહુ જરૂરી છે કે તેઓ એમના જે સભાજનો કહેવાય, એમના જે લોકો છે, એમની વાત તે શાંતિથી સાંભળે. અને શમૂએલ એ પણ કહે છે કે એને તમારા પર રાજા નિમ્યો છે. લોકોએ રાજાની માગણી કરી અને શમૂએલ પ્રબોધકે તેમને રાજાની નિમણૂક આપી. અને એ રાજાના સંબંધી બીજી કલમમાં કહે છે કે તો અમે જુઓ, તે રાજા તમારે મોખરે ચાલે છે અને હું તો વૃદ્ધ થયો છું ને માથે પડિયા આવ્યા છે, અને જુઓ, મારા દીકરા તમારી પાસે છે. હું મારી યુવાવસ્થાથી આજ સુધી તમારી આગળ ચાલ્યો છું. આટલી બાબત જણાવ્યા પછી શમૂએલ પોતાના સંબંધીને લોકો સાથેના વ્યવહાર સંબંધીની વાત જણાવે છે. એ પ્રમાણે કહે છે કે ત્રીજી કલમ, હું આ રહ્યો, શું મેં કોઈનો બળદ લઈ લીધો છે અથવા મેં કોઈનું ગધેડું લઈ લીધું છે અથવા મેં કોઈને ઠગ્યો છે, મેં કોઈના પર જુલમ કર્યો છે અથવા મારી આંખે પાટો બાંધવાને મેં કોઈની પાસેથી લાંચ લીધી છે? એમ હોય તો યહોવાની આગળ તથા તેના અભિષિક્તની આગળ મારી વિરુદ્ધ સાક્ષી પૂરો અને તે હું તમને પાછું આપીશ. આ જે શાસ્ત્ર ભાગ છે એની અંદર આપણે એક શાઉલની જે નિષ્ઠા જોઈએ છે, પ્રમાણિકતા જોઈએ છે, પડકાર આપણે જોઈએ છે. અને અહીંયા તો આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્તનું ઉદાહરણ પણ જોઈએ છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તે પણ લોકોની સમક્ષ એ પ્રમાણે કહ્યું કે તમારામાંનો કોણ મને દોષિત સાબિત ઠરાવે છે? અને કોઈને પણ એના સંબંધી પ્રભુ ઈસુ ખ્રિસ્તને પડકાર ફેંક્યો નહીં, કારણ કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત તે નિષ્કલંક અને નિર્દોષ હતા. અને સમુએલે જે પાંચ પ્રશ્નો લોકોની આગળ પૂછ્યા એના સંબંધમાં લોકો કંઈ પણ નકારાત્મક કહી શક્યા નહીં, બલકે તેમણે તો એ પ્રમાણે કહ્યું, ચોથી કલમમાં તેઓએ કહ્યું કે તે અમને ઠગ્યા નથી કે અમારા પર જુલમ કર્યો નથી કે કોઈ માણસની પાસેથી ત્યાં કંઈ લીધું નથી. અને ત્યારે પાંચમી કલમ આવે છે, તેણે તેઓને કહ્યું કે યહોવા તમારી સામે સાક્ષી છે ને આજે તેનો અભિષિક્ત પણ સાક્ષી છે કે મારી પાસેથી તમને કંઈ જડ્યું નથી. ત્યારે તેઓએ કહ્યું કે સાક્ષી છે. આ જે શાસ્ત્ર ભાગને વિશેષ કરીને આ જે બાબત, આ જે વચનો છે તે મેં એક વખત નહીં, વારંવાર વાંચ્યા છે. અને જ્યારે જ્યારે આ વચનો મેં વાંચ્યા છે ત્યારે ઈશ્વરે એના સેવક તરીકે મારી સાથે બહુ સ્પષ્ટ રીતે વાત કરી છે. અને મને જાણે કે પ્રભુએ જણાવ્યું છે કે આવા પ્રશ્નો તો પૂછી શકે ખરો અને લોકો એનો હકારાત્મક જવાબ આપી શકે અથવા તો તને નિર્દોષ ઠરાવી શકે. અને આ બાબત જાણે કે મારા માટે ને તમામ જે આત્મિક આગેવાનો છે, સેવકો છે, પાળકો છે, ઉપદેશકો છે, જેઓના હાથની અંદર ન્યાયની ધુરંધરા છે, વ્યવસ્થાની ધુરંધરા છે, હોદ્દાઓ છે, એક નહીં કદાચ વધારે હોદ્દાઓ છે, બધાને માટે શમૂએલ એક મોટો પડકાર આપી જાય છે. શમૂએલ ત્યાં આગળ અટકતો નથી, પણ ત્યાર પછી એ ઇતિહાસનું પણ સ્મરણ કરે છે અને લોકોને યાદ દેવડાવે છે. ઇતિહાસ એટલે હિસ્ટ્રી અને હિસ્ટ્રી એટલે his story, ઈશ્વરની વાર્તા. ઇઝરાયલના સંબંધમાં ઈશ્વરે શું શું કર્યું તેના સંબંધી શમૂએલ છઠ્ઠી કલમથી માંડીને અગિયારમી કલમ સુધી જણાવે છે. પછી શમૂએલે લોકોને કહ્યું કે મૂસા તથા હારૂનને નીમનાર ને મિસર દેશમાંથી તમારા બાપ દાદાઓને કાઢી લાવનાર તે તો યહોવા છે. અને ત્યાર પછી શમૂએલ આ ઇઝરાયેલી પ્રજાનો જે ઇતિહાસ છે એના સંબંધીની વિગત તે જણાવે છે. અને એમાં ઘણા બધા લોકોના, રાજાઓના નામો પણ આવે છે. અને ઈશ્વરે ઇઝરાયેલી લોકોને પલિસ્તીઓના હાથમાંથી ને જે વિધર્મી જે રાજાઓ છે, સિસરા અને મોવાબના રાજા અને બીજા રાજાઓ મિસરની અંદર જે હતા તે, એ બધામાંથી ઈશ્વરે ઇઝરાયેલી લોકોને છોડાવ્યા. અને ઇઝરાયેલી લોકોને આ બારમો અધ્યાય અને છઠ્ઠી કલમથી માંડીને અગિયારમી કલમ સુધી ઇઝરાયેલી લોકોને યાદ અપાવે છે કે તુમ યાદ કરો સબ ભક્તો, યીશુને ક્યા ક્યા કિયા હૈ. ઈશ્વરે તમારે માટે કેવા જે મહાન કામો કર્યા છે તેના વિશેની યાદ અપાવવાને માટે શમૂએલ આજે ઇતિહાસને દોહરાવે છે. શમૂએલ ઇઝરાયેલને યાદ અપાવે છે કે તેઓ ભોળા નથી. ઈશ્વરે એમને મિસરની દાસત્વમાંથી મુક્ત કર્યા, ન્યાયાધીશો દ્વારા બચાવ્યા અને આટલું બધું કર્યા છતાં છતાં ઇઝરાયેલી લોકો ઈશ્વરને ભૂલી ગયા અને બીજા દેવતાઓને પાછળ ગયા. દસમી કલમ ત્યાં લખ્યું છે કે અને તેઓએ યહોવાની આગળ પોકાર કરીને કે અમે પાપ કર્યું છે, કેમ કે યહો અમે યહોવાને તજી દીધા છે ને બાલીમ તથા અસ્તારોતની સેવા કરી છે, પણ હવે અમારા શત્રુઓના હાથમાં તેમને છોડાવ ને અમે તારી સેવા કરીશું. ઇઝરાયેલી પ્રજાએ જીવતા ઈશ્વરને મૂકી દઈને જે બીજા દેવી દેવતાઓ છે, જેઓ સાંભળી શકતા નથી, જેઓ બોલી શકતા નથી, જેઓ પ્રત્યુત્તર આપી શકતા નથી, જેઓ હાલી ચાલી શકતા નથી, એમનું ભજન કરવાની શરૂઆત કરી. અને આ જે ઉદાહરણ છે શમૂએલ જે જણાવે છે, એના મારફતે પ્રભુ સમકાલીન લોકોને પણ શિક્ષણ આપે છે કે ભૂતકાળમાં ઈશ્વરે જે કામો કર્યા છે એને આપણે યાદ રાખવાના છે, ભૂલી જવાના નથી. ઈશ્વર આપણા ભટકી જવા હોવા છતાં તે આપણને પાછા પણ લાવે છે, એ વાત પણ દીવા જેવી સત્ય છે. કલમ ચારથી માંડીને પાંચના સંબંધી રાજાની નિમણૂક અને ચેતવણી બારમી કલમથી માંડીને પંદરમી કલમમાં એ વાત આવે છે. લોકોએ શું કર્યું? લોકોએ નાહાસ રાજાનો જે ડર એમને પેસી ગયો, કારણ કે અગિયારમી અગિયારમા અધ્યાયમાં આપણે પહેલી કલમમાં જોઈએ કે ત્યાર પછી નાહાસ આમ્મોની ચડી આવ્યો ને તેણે યાબેશ ગિલિયાદની સામે છાવણી નાખી.
અને આ તો બહુ જ કટોકટીનો સમય ઇઝરાયેલી લોકોને માટે હતો. અને એની અંદર જે કંઈ ઈશ્વરે આ જે પરિસ્થિતિ ઊભી કરી એમાં ઈશ્વરનો ખાસ હેતુ હતો. ઈશ્વર જે કંઈ કરે છે એમાં ઈશ્વરના હેતુ સમાયેલા છે. ઈશ્વરનું જે શિક્ષણ એના લોકોને માટે સમાયેલું છે. ઈશ્વર એના લોકોને મોકો આપે છે. જો તમે અને તમારા રાજા યહોવાની વાણી સાંભળશો તો તમારું ભલું થશે, અને જો નહીં સાંભળો તો તે તમારાથી હાથ ખેંચી લેશે. અને ઈશ્વરે એવું થવા દીધી, લોકોએ યહોવાની વાત સાંભળી નહીં અને પરિણામે ઈશ્વરે પોતાનો હાથ, આશીર્વાદનો હાથ, સલામતીનો હાથ, રક્ષણનો હાથ પાછો ખેંચી લીધો. અને આ બાબતો આપણને શિખામણ આપે છે તે એ કે રાજાશાહી કે નેતૃત્વ જેવી વ્યવસ્થાઓના ફેરફારથી નહીં, પરંતુ નમ્રતા અને આજ્ઞાકારિતા મારફતેથી જ થાય છે. એટલે આપણે એમ આપણા માટે રાજા આવે અથવા અમુક પદ સત્તા ઉપર આવે, અધિકાર આવે, એના મારફતે આપણો બચાવ થાય છે એ વાત ખોટી. આપણો જે બચાવ કરનાર છે એ તો માત્ર ઈશ્વર છે. અને એટલા માટે અત્યારના જે આગેવાનોને માટે પ્રભુ જે શિખામણ આપે છે આ વચન મારફતે તે એ કે શમૂએલની જેમ ઈમાનદારીવાળું જીવન જીવો, ઇતિહાસને યાદ રાખો અને ભૂતકાળની જે પેઢીઓમાં ઈશ્વરે જે કામ કર્યું છે આપણા પિતૃઓની સાથે, એ સંબંધી યાદ કરીને ઈશ્વરનો આભાર માનો. અને ત્રીજી બાબત અહીંયા એ પણ જોઈએ છે કે ઈશ્વરની જે ચેતવણી એના લોકોને તે આપે છે, ઇઝરાયેલી લોકોને આપે છે, અને એ ચેતવણી પ્રભુના લોકો તરીકે આ છેલ્લી સદીમાં ઈશ્વર એની મંડળીને પણ આપે છે. અને તે કે સત્ય એ છે કે રાજા હોય કે રહેણાંક, દરેકને ઈશ્વરની આજ્ઞા અચૂક રીતે માનવી પડે.
આ શાસ્ત્ર ભાગમાં તમારે માટે અને મારે માટે બહુ મોટો પડકાર ઈશ્વરે રહેવા દીધો છે. પ્રભુ ચાહે છે કે આપણે નેતૃત્વમાં નમ્ર બનીએ, સાચા બનીએ, પ્રામાણિક બનીએ અને આપણી જે સેવાઓ છે એમાં એ આપણે આધ્યાત્મિક રીતે એનું સંચાલન કરીએ. ચાલો, આજે આપણી જે સત્તાના અવાજને નહીં પણ શમૂએલ જેવા ભક્તિના અવાજને આપણે સાંભળીએ. ઈશ્વર આપણી ઉપર પ્રેમ કરે છે, પણ તે આજે એમ પણ કહે છે કે જો તમે મારી વાણી સાંભળશો તો તમારું ભલું થશે, નહીં તો મારા હાથે તમારો વિનાશ થશે. આજના શાસ્ત્ર ભાગની અંદર ઈશ્વર જે વાત જણાવે છે એના મારફતે ઈશ્વર મારી સાથે બહુ સ્પષ્ટ રીતે વાત કરે છે. બલકે જ્યારે જ્યારે હું પ્રભુના વચનોની પાસે જઉં છું ત્યારે પ્રભુ બહુ ચોક્કસ રીતે મારી સાથે, મારા આત્માની સાથે, મારા જીવનની સાથે બહુ સ્પષ્ટ રીતે વાત કરે છે. પ્રભુએ મને અને કદાચ તમારામાંના અસંખ્ય લોકોને જવાબદારી સોંપી છે, આગેવાની સોંપી છે મંડળીમાં પાળક તરીકે, ઉપદેશક તરીકે, પાસ્ટરેટ કમિટીના સભ્યો તરીકે, મહિલા મંડળના જવાબદાર લોકો તરીકે. એટલું જ નહીં પણ સામાજિક ક્ષેત્રે પણ તમને જવાબદારી સોંપી છે. કદાચ કોઈક તમારામાંનો રાજકીય લેવલે હોય તો ઈશ્વરે તમને એ જવાબદારી સોંપી છે અને એ જવાબદારી તમારે અને મારે પણ ભય તથા કંપારી સહિત બજાવવાની છે. મને જે કામ સોંપ્યું છે તે વિશ્વાસુપણાથી મારે કરવાનું છે. મારે રાજાશાહી કરવાની નથી અને મારે કોઈ સાર્વભૌમત્વ મારું સ્થાપન કરવાનું નથી. મારે તો ઈશ્વરને રાજા બનાવવાના છે અને ઈશ્વરનું સાર્વભૌમત્વ મારે સ્વીકારવાનું છે અને બીજા લોકોની આગળ જાહેર કરવાનું છે. મારા નકશા નહીં, પણ ઈશ્વરના જે નકશા છે તે પરિપૂર્ણ કરવાના છે. શમૂએલ પ્રબોધક તમને અને મને એક મોટો પડકાર. પહેલો શમૂએલનો પુસ્તક તેના બારમા અધ્યાય અને એકથી પંદર કલમોમાં આપે છે. આપણે આપણી સત્તાના અવાજને લલકારવાનો નથી, પણ શમૂએલના જેવા સેવકના અવાજને સાંભળવાનો છે. ઈશ્વર આપણી ઉપર પ્રેમ કરે છે, પણ એણે એ પ્રમાણે પણ કહ્યું છે કે જો તમે મારી વાણી સાંભળશો તો તમારું ભલું થશે, નહીં તો મારી હાથે તમારો વિનાશ થશે. આ વચનો સાંભળવા અને એનો અમલ કરવા ઈશ્વર તમારી અને મારી મદદ કરે. અને ગુજરાતની મંડળીમાં ઈશ્વર શમૂએલના જેવા નેતાઓ શોધે છે, આગેવાનો શોધે છે, પ્રબોધકો શોધે છે. એમાં શું આપણો સમાવેશ થઈ શકે? પોતાના સંબંધી વિચાર કરીએ, મનન કરીએ અને ફરી એક વખત સુધારણાના માર્ગ તરફ પાછા ફરીએ. પ્રાર્થના કરીએ. પ્રભુ, આજે સાંજના સમયે તમારું પવિત્ર વચન તમે મને આપ્યું, મારા શ્રોતાઓને આપ્યું, તેને માટે અમે તમારો બહુ આભાર માનીએ છીએ. અમે પિતાજી તમારા વચનરૂપી ત્રાજવામાં તોડાયા છીએ અને અમે કમતી માલમ પડેલા છે.
અમે તમારી વિરુદ્ધ ને તમારા પવિત્ર આત્માની વિરુદ્ધ ઘણી બધી વખતે ઉઠેલા છીએ. અમે તમારી મંડળી વિરુદ્ધ, તમારા સેવકોની વિરુદ્ધ ઘણી બધી વખતે ગયેલા છે. પ્રભુ, તમે અમને ક્ષમા કરો. તમારા દીકરા પ્રભુ ઈસુ ખ્રિસ્તના મૂલ્યવાન રક્તથી તમે અમને શુદ્ધ અને પવિત્ર બનાવો. તમારી કૃપામાં તમે એમને ઘેરાયેલા રાખો પ્રભુ, અને અમારા જીવન મારફતે તમે માન, મહિમા અને ગૌરવ પામો. અમે જ્યાંથી હઠી ગયા છીએ ત્યાંથી પિતાજી અમે પાછા ફરીએ, કારણ કે તમને બેકસ્લાઇડિંગ ગમતી નથી, તમને પીછેહટ લોકોની ગમતી નથી. આજે અમે તમારી સમક્ષતામાં આવીએ છીએ. અમે જેવા છીએ તેવા તમારી સમક્ષતામાં આવીએ છીએ. જૂફાથી તમે એમને ધુઓ કે જેથી કરીને અમે શુદ્ધ અને પવિત્ર બનીએ અને પવિત્રતાની સુંદરતાએ અમે તમારું ભજન કરીએ, તમારી સેવા કરીએ અને મારા જીવન મારફતે તમારું મંડળી બાંધવાનું કાર્ય તે આગળ વધે અને તમારા રાજ્યનું સંસ્થાપન થાય એ માટે પ્રાર્થના કરીએ છીએ. તમારા બળવાન અને પરાક્રમી હાથોમાં અમારા જીવનો તમને સોંપીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરો. આમેન, આમેન.